નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. 31 ઓક્ટોબર સુધી હળવેથી મધ્યમ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ગુજરાત પર આ ત્રણ વરસાદી સિસ્ટમના અસરના પગલે અમદાવાદ સહિત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. જો કે હવામાન ખાતા દ્વારા હજુ આગામી 4 દિવસ એટલે કે 31 ઓક્ટોબર સુધી હળવેથી ભારે પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવારના રોજ બનાસકાંઠા, પાટણ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં કમોસમી માવઠાનું જોર રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો રાજ્યના હવામાન વિભાગની આગાહી કહે છે કે 27થી 31 ઓક્ટોબર સુધી કમોસમી વરસાદ રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી છે. 5 દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમના કારણે 5 દિવસ માછીમારીઓને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો પોર્ટ પર LC 3 signal લગાવી દેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. બસ મિત્રો, અત્યારે આટલું જ.